Vadodara મહાનગરપાલિકા દ્વારા જ્યારે રોજે રોજ થતી સ્વચ્છતાની કામગીરી અને એમાં Vadodara શહેરના નાગરિકો હોય કે પછી સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ કે જે સતત લોકોને, Vadodara શહેરના લોકોની પ્રશ્નોને વાચા આપવા માટે અને દરેકે દરેક પ્રવૃત્તિઓને લોકોથી રૂબરૂ રાખવા માટે પ્રતિબદ્ધતાથી કામ કરી રહ્યું હોય, ત્યારે જોડે જોડે સ્વચ્છતા દ્વારા સ્વાસ્થ્ય મેળવવાની દિશામાં એક પગલું, એ અંતર્ગત સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા પણ એક મુહિમ ઉપાડવામાં આવી છે, જેમાં Vadodara શહેરના નાગરિકોની સાથે મળીને Vadodara મહાનગરપાલિકા દ્વારા થતી સફાઈની આ ઝુંબેશને આગળ વધારવાની અને સૌએ સાથે મળી અને Vadodara શહેરને, આપણા Vadodara ને સ્વચ્છ રાખવું છે. કહે છે ને કે મળે હાથ જો તારો મારો તો બને આપણો સાથ નિરાળો. હું સ્પાર્ક ટુડે ન્યૂઝને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ સાથે મળી અને સ્વચ્છતાના માર્ગે Vadodara શહેરને સ્વાસ્થ્ય અપાવવાની દિશામાં એમને જે પથદર્શક પ્રેરણાદાયી કાર્યની શરૂઆત કરી છે, હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સ્પાર્ક ટુડે ન્યૂઝ અને તેમની ટીમને, અને મારા Vadodara શહેરના સૌ નાગરિકોને પણ અપીલ કરું છું કે ચાલો આપણે સૌ સાથે મળી અને આપણા શહેરને સ્વચ્છ શહેર, સુંદર શહેર, રળિયામણું શહેર બનાવીએ. આભાર.